જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આગામી દિવસોમાં તહેવારોને અનુલક્ષીને નાગેશ્રી પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક તથા ફ્લેગ માસનું આયોજન કરાયું. અમરેલી જિલ્લામાં હાલ તહેવારોને લઈને જાફરાબાદ તાલુકાના નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ દ્વારા ટીંબી શહેરમાં શાંતિ સમિતિની બેઠક તથા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદ અને ભીમ અગિયારસના તહેવારો આવતા હોય ટીંબી આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાયેલી, જેમાં દરેક સમાજના આગેવાનો, વેપારીઓ, ટીંબી ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યો, પત્રકાર મિત્રો, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. તેમજ નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકો ભયમુક્ત વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરી શકે અને વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી દરેક લોકો તહેવારો શાંતિમય ઉજવણી કરે તેવા હેતુથી નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ અને પોલીસ સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. રીપોટર મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
નામ, આપનું ગામ ને આપનો હોદ્દો.
તુષાર ત્રિવેદી, ઉપસરપંચ, ટીંબી ગ્રામ પંચાયત. આજ રોજ ટીંબી આઉટપોસ્ટની અંદર બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારો આવતા હોય, આ નિમિત્તે નાગેશ્રી પોલીસ સ્ટેશનના પલાસ સાહેબ, ગામના સરપંચ શ્રી રમેશભાઈ બાંભણિયા, વેપારી એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ, પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અને શાંતિ સમિતિની બેઠકની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો હરીફભાઈ છે, ભાઈ અમારા રસીદભાઈ છે, સત્તારભાઈ છે, બંને સમાજના આગેવાનો ભેગા થઈ અને બકરી ઈદ તથા ભીમ અગિયારસ બંને તહેવારો બહુ સુખ રીતે શાંતિથી ઉજવાય એવી પરસ્પર વિચારણા કરી હતી. અને આ નિમિત્તે આજે આજ રોજ નાગેશ્રી પોલીસ સ્ટેશન અને ટીંબી આઉટપોસ્ટ દ્વારા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ ટીંબી ગામમાં નીકાળવામાં આવી હતી અને સુખરૂપ રીતે સૌના પ્રસંગો સારા નીવડે એવી એકબીજાને શુભકામના પાઠવી. ધન્યવાદ.